તો કેમ છો મિત્રો, બધા મજામાં? આજે અમે જઈ રહ્યા છીએ સરખડીયા hanuman. તમે જોઈ રહ્યા છો, આ છે ત્યાંનું નોંધણી કરવાનું ચેકપોસ્ટ. અહીંયા અમે નામ લખાવ્યા. ત્યારબાદ અમે સૂરજકુંડ, ત્યાં આડું એક મંદિર આવે છે, ત્યાં ગયા. અહીંયા વાંદરાઓ છે. અમે સૂરજકુંડ મંદિરે પહોંચી ગયા છીએ. આ કેતનભાઈ છે. અહીં એક કાચબો છે, તમને બતાવી દઉં. આ સૂરજકુંડ છે. હવે બધાએ દર્શન કરી લીધા છે. ત્યારબાદ હવે બધા અહીંયા એક નદી છે, ત્યાં જઈએ છીએ. તમને નદી બતાવો હું. અહીંયા મસ્ત છે અને મગરથી સાવધાન લખેલું છે ત્યાં. આગળ જઈને તમને હું બતાવું. અહીંયા મસ્ત મજાનો વ્યૂ છે. અહીંયા બધા ફોટા પાડી રહ્યા છીએ. તો ચાલો, હવે આગલો પાર્ટ ટુમાં વીડિયો આવશે.